નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ, વિષય આસપાસ, પાઠ ત્રેવીસ, સુંદર કપડાં. આજે બુધવાર. વિદ્યાર્થીઓ સરસ મજાના સુંદર કપડાં પહેરી આવ્યા છે અને પાઠનું નામ પણ સુંદર કપડાં છે. તો પાઠની અંદર એક કોષ્ટક પૂર્તિ કરવાની પ્રવૃત્તિ છે. તો બાળકો આજે પહેરી આવેલ કપડાં વિશે પોતે જ વર્ણવશે. ધારો કે કપડાનું નામ, તેની રચના, તેનો રંગ અને તેની ભાત કે ડિઝાઇન વિશે તે પોતે બોલશે અને સાથે સાથે કોષ્ટકમાં લખશે. તો ચાલો મિત્રો, પ્રવૃત્તિ શરૂઆત કરીએ.
મારું નામ આરફા છે. હું આજે સુંદર કપડાં પહેરી આવી છું. આ કપડાનો પ્રકાર ચિકન શિફોન છે અને આ કપડાનો રંગ સફેદ, કેસરી, કાળો છે. આમાં ચિકનની ડિઝાઇન સ્ટોન સ્ટોન વર્ક છે. મારું નામ શિવાની છે. હું સુંદર કપડાં પહેરી આવી છું. મારા કપડાં પ્રકાર નેટ છે. તે ગાઉન ગાઉન છે. મારા રંગ કપડાનો રંગ ગુલાબી અને સફેદ છે. મારા કપડામાં ગુલાબી કલરનું ફૂલ છે. મારું નામ અર્જુન છે. હું આજે સુંદર કપડાં પહેરી આવી છું. મારી મારો કપડાનો સાત નેટ નેટનું સાટન છે.
સાટીન, હા. પછી તેમાં કેવી ડિઝાઇન છે?
એમાં ડિઝાઇન
સોનેરી.
સોનેરી અને
તેનો રંગ
રાખોડી છે.
આયો મલક.
છે. હું આજે સુંદર કપડાં પહેરી આવી છું. તેનો પ્રકાર ગાઉન છે અને ગાઉન છે અને તેની રચના તે તે પોલિસ્ટર છે અને તેમાં લીલા રંગની ડિઝાઇન પ્રિન્ટ છે અને સોનેરી રંગના ડાયમંડ છે અને તેમાં નાના અરીસા છે. છે. હું આજે સુંદર કપડાં પહેરી આવી છું. તેનો પ્રકાર પોલિસ્ટર છે. તેની રચના ગાઉન છે. તેનો રંગ આછો લીલો છે. તેની ડિઝાઇન સોનેરી ડાયમંડની છે. આઈશા છે. હું આજે સરસ મજાના કપડાં પહેરી આવી છું. તેની રચના સલવાર સૂટ છે. એ મલમલનો છે. એનો રંગ વાદળી છે.
ડિઝાઇન.
તેની ડિઝાઇન બાંધણી જેવી છે.
હવે લખો.
મારું નામ હુમેરા છે. હું આજે સુંદર કપડાં પહેરી આવી છું. હું તેના વિશે બોલીશ. કપડાની રચના ગાઉન ગાઉન ફ્રોક છે. તે તેની પ્રકાર પોલિસ્ટર છે. તેનો રંગ લીલો અને વ્હાઈટ છે, સફેદ છે.
સફેદ.
તેની ડિઝાઇન તેની ડિઝાઇનમાં પાંદડાની પ્રિન્ટ છે અને અને તે ગાઉન મને ખૂબ જ ગમ્યું. આ ગાઉન ગાઉન હું હરેશ મેચિંગ સેન્ટરથી લીધું છે. Thank you.
મારું નામ ફાતિમા મઝહર ઇકબાલ છે. હું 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 આજે કપડાં વિશે બોલીશ. કપડાની રચના પેન્ટ અને શર્ટ છે. કપડાનો પ્રકાર કપડાનો પ્રકાર પોલિસ્ટર છે. કપડાં કપડાનો રંગ મરૂન અને કાળો છે. કપડાની કપડાની ડિઝાઇન પાન અને
કાળા રંગના પાનની પ્રિન્ટ.
પ્રિન્ટ છે.